મારી મેલડી પાસે રોવે ને રથન કરે, મારી મેલડી સાંભળે નહીં. રૂડાબા, મારી મેલડીની પાસે રોવે ને રથન કરે, પણ મારી મેલડી કઈ જવાબ ન આપે. સાહેબ, એક દી, બે દી, ત્રણ ત્રણ દિવસ અનજણ વગરના મારી મેલડીની પાસે ભોંયે પથારી કરી અને માને એક જ કીધું કે માડી, હું સોર સૌ સાવકાર, એ તો તું જાણેસ. અને સાહેબ, ત્રીજા દિવસની મેઘલી આવી, અંધારી રાત, 12-1 નો સમય બન્યો ને, મઢની માલપા જે નાનો એવો લાકડાનો પાલક હતો એમાંથી દાંતની કકડાટી બોલાવીને મારી મેલડી એટલું બોલી કે આપા, એ ભુવા, મારા રૂડિયા, દુનિયાની માલપા તું સોર શોખ સાવકાર સોય તો મને મેલડીને ખબર છે, પણ મારી સામે ભોંયે પથારીને ત્રણ ત્રણ દિવસથી તે દીકરા ખાધું પીધું નથી ને, જા જા, તારી વસ્તી આવશે ને તેથી હું સોરને લાવીશ અને મારા સતરને લાવીશ, પણ ખાઈ લે ને મારી માથે ભરોસો રાખ બાપ. પણ સાહેબ, એ વાતને એક બાજુ રહી ગઈ. મલકની માલિપા મુસળાધાર વર્ષો વરસાદ, વાવણી થઈ ગઈ અને પરદેહની માલિપા કોઈ હારા હમાસર આપ્યા કે ભાઈ આપણા પંથકમાં માલઢોર સરે એવું થઈ ગયું છે વગડાની માલિપા. અને સાહેબ, હાઠે ઘરના માણસો ઉસાળા લઈને ખારા કરતા પોતાના દેહની માલિપા આવ્યા હો. પણ કેવા કે 20 વર્ષથી જન્મ દેનારી જનેતા પાસે દીકરીને આટો ન આવવા દીધી હોય અને 20 વર્ષે પોતાનો ધણી એમ કે જા તારા પિયરની માલિપા. સાહેબ, 100 મહિને માલધારી આવ્યા, પણ બાળ બસાને રોતા પડતા મેકી કોઈ ઉસાળા ઉતાર્યા ન ઉતાર્યા, કોઈના પગરખા ફાટલ તૂટલ હશે, કોઈ ઉઘાડા પગે ધોડી ધોડી અને મારી મેલડીના મઠની માલિપા લાકડીઓ પડે મીડ્યા પડવા. મારી ભોરડા ભરવાડના ભજનની દેવી, એ મારી ટપોરણ નાગણી, મારી મેલડી તન ટકોરાનો. પણ બાપ, હાઠે ઘરનો નેહડો જે આમ આવ્યો ને ત્યાં ભુવા એક કોઈ ખૂણાની માલિપા સાહેબ આમ લપાઈને બેસી ગયા, કારણ કે એને ખબર હતી કે હમણાં મારા ભાઈઓ જાયું મારો પરિવાર આવશે ને કાંઈક તો કોક બોલશે.
માતાજીનો દીવોય બનશે ને ધૂપય બનશે. જેમ અવાવરું મકાન બાર બાર મહિનાથી પડ્યું હોય એમ મઠની માલિપા વાળ્યું છોડ્યું નથી, એમ નામ પડ્યું છે. નેહડાના માણસો આવી પગે લાગી અને હાઠે ઘરના આદમી ઉભા રહ્યા, કોઈ મઠમાં, કોઈ ઓસરીમાં, કોઈ ફળિયામાં. ભુવા આમ એક કોઈ ખૂણામાં બેઠા હતા, એનું બાવડું થોભીને ઉભા કરીને એટલું કીધું કે આપા આમ કેમ બધું ઉભા થાવ. સાહેબ, 60માંથી 5 તો કોક ડાયા હોય ને. ભુવાનું બાવડું થોભી અને ઓસરીની માલિપા લાવીને ઉભા રાખ્યા. હાઠે ઘરના માણસો હતા. ભુવાને પગે લાગી લાગી લાગીને ભુવાના ચરણની રજ મીંડ્યા માથે ચડાવવા. પણ સાહેબ, નથી માતાની હાકલ આવતી કે નથી ભુવા કોઈના માથે હાથ મેકતા. શું કામ? એની નજરની માલિપા ઓલા સતર જ હતા કે મેલડી હવે આમાંથી મને ઉગારને તો મારી રૂડિયાની મેલડી તું ઉગાર, બાકી મને કોઈ નહીં ઉગારે. અરે બાપ, ભુવા કોઈની માથે હાથ નથી મેકતા, જેને માતાનો અવતાર નથી આવતો, મોઢામાંથી ખમાનો શબ્દ કોઈ નથી સાંભળતા. પણ સાહેબ, જે મઠની માલિપા હતા ને એમાં એકની નજર સામે મઠના પાલક માથે જે વાંસા હારે સતર ને નાળિયેર બાંધ્યા હતા ને ન્યા આમ વહી ગઈ. એટલે બીજા એ ત્રીજાને ટાપલી મારીને કીધું કે આમ જોતો ખરો, નકરા નાળિયેર લટકે છે, સતર ક્યાં ગયા માતાના? ત્યાં સાહેબ ત્રીજા એ ચોથાને કીધું, ચોથે પાંચમાને, પણ હાથમાં માણા એટલું બોલ્યો કે સતર ગયા ક્યાં હોય? સતર માથે નજર હતી એટલે ભૂવો આપણી ભેગો મર્યો નતો, સતર વેચીને ખાઈ ગયો હોય છે. 100 મહિનાની માલિપા એને બધું સાફ કરી નાખ્યું, માતાના સતર બધા વેચીને ખાઈ ગયો. પણ સાહેબ, એ હાથમાં એ આઠમાં ને આઠમાં એ દહમાં ને એમ કરતા કરતા હાઠે ઘરના માણસો હતા, બધાને કાને વાત વહી ગઈ. ભુવા સાહેબ એમનામ જેમ પથ્થરનો પાળિયો હોય ને એમનામ ઉભા છે, બસ ખાલી આંખો ખુલે છે, બંધ થાય છે, ખુલે. જેના આત્માની માલિપા ઘોડા થનગને છે, એ મેલડી મેલડી મારી વસ્તીના મોઢાની માથે કાળપ ઢળી ગઈ, હવે હમણાં કોઈ બોલશે ને મારા બાપની દેવી હું સહન નહીં કરી શકું.
પણ બાપ જે ઝીણી બુદ્ધિનો હતો ને સાહેબ, એને એકે તો આવીને ભુવાને ખંભે આમ ટાપલી મારીને કીધું કે એ આપા, સતર સોરીને ખાઈ ગયા છો, કાંઈક તો બોલો. આ હાઠે ઘરનું નેહડું તમારી સામે નજર નાખીને ઉભું છે, કાંઈક તો બોલો મોઢામાંથી. સતર વેચીને ખાઈ ગયા છો આટલું કીધું ને સાહેબ, ભુવાની આંખમાંથી ઠમ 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 આહુડા વહેતા થઈ ગયા. ત્યાં બીજા આવીને હાથ પકડીને બાવડું થોભીને આમ હલાવીને કીધું કે એ ભુવા, આ હાઠ ઘર તમારી સામે નજર કરીને ઊભું છે, કાંઈક તો બોલો. ત્યાં બોલ્યો જે હાથમાં જે મહર સાવીને વેણ બોલ્યો હતો ને, એ સામે આવીને કીધું કે હવે તો બોલો, વેચીને ખાઈ ગયા ભલે ખાઈ ગયા, પણ એટલું તો કયો કે આ તમે વેચ્યા છે એમ. સાહેબ ભુવાના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો કે મારી વસ્તી વેચીને હું ખાઈ ગયો હશું કે નહીં ખાઈ ગયો હોય એ તો આ પાલકમાં બેઠી એ જાણે. બાપ રૂડિયો ભુવો કે જો મારી મેલડી મને વિશ્વાસ ને વેડાય નહીં, એ તારો આશરો લઈ પડ્યો તો મારી દેવી તારા સાણ વાંચી દામે કર્યા હોય તો રવા દે રવા દે અમારા બાપની દેવી, મારી મેલડી બોલ, મારી દેવી કાંઈક બોલ ને. પણ બાપ માણા એમ કે ને કે ધોળા દીએ તારોડિયા દેખાય. આવો સમય આવે ત્યારે ધોળા દીએ તારોડિયા દેખાય કે આખો નેહડું એક બાજુ હોય અને હાઈટ કરજો આંગળી સીંધે કે આ સોર છે, આ સોર છે, આ સોર છે. બસ ખાલી મેલડી સામે આમ નજર કરી આંખમાંથી આંગળા હાલ્યા જાય, પોતાના મનની માલિપાથી એક કલ્પના અંતરના ઊંડાણની નીકળે. હો સાહેબ, માડી આજ મારી વસ્તી કદાચ કોઈ મને ગાળ ભેળ દે ને તો હું ખાઈ લઈશ. અરે મારી વસ્તી છે, હું તો એક ઉકરડા રૂપી રહ્યો છું ને એક તારો બાના ધારી છું દેવી. અને માં ઉકરડાની માલ છે તો હારા ને મોળા હવ સાણ વાસીદાના હુંડા નાખે. પણ મેલડી તે એવું મનને એકવાર રાતે કીધું તું કે તારી વસ્તી આવે ને જેદી આ સતરની ઉઘરાણી કરે ને તેથી હું સોરને ને સતરને બેયને લાવીશ. પણ બાપ જેને 65 65 વર્ષ સુધી મારી મેલડીના ધૂપને દીવા કરેલા ને સાહેબ, હાથની માલપા ઝરેડા પડી ગયેલા, આમ ધૂપેલિયા ઉપાડી ઉપાડીને. એને માતાને એટલું જ કીધું કે માડી, આજ હવે તને નથી પૂછવું, પણ હે માં, આજ મારી વસ્તીને 3.5 દીની મુદત દઉં છું, પણ જો 3.5 દી.